તો કેમ છો મિત્રો? જો આજે આપણે આવી ગયા હરસિદ્ધિ સિટી વન, તમને દેખાતું હોય તો ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવી ગયેલ છે. તો ચાલો અંદર જઈને બતાવીએ. ઘણા બધાને કોમેન્ટ આવી કે આનો વીડિયો બનાવો, લોંગ વીડિયો બનાવો. તો આવી ગયા. જો આ ને બારોબર છે, કંઈક આવી રીતના દેખાય છે. સામે તમને ગેટ દેખાતો હશે ને જો આ બાજુ હે ને કામગીરી હાલે છે. મિત્રો, આ નીચે તમને દેખાતું હોય તો જો આ ગાર્ડન છે ને આ ગેટ છે, બરોબર. જો હરસિદ્ધિ વન કોયલા ડુંગરની બાજુમાં, તમને ડુંગર નહીં દેખાતું હોય એની એક્ઝેક્ટ બાજુમાં આવી ગયેલ છે હરસિદ્ધિ વન. અહીંયા એને સ્ટેચ્યુ રાખવામાં આવી ગયેલ છે સિંહનું. જો હરસિદ્ધિ વન નીચે લખી ગયેલ ગુજરાત વન વિભાગ. જો આ કંઈક આ રીતનું છે, મૂર્તિ છે, આ જો પથ્થર છે. જો આ હે ને ભૂપેન્દ્ર પટેલ દ્વારા એને જો હું કે ઉદઘાટન જે ઓપનિંગ કરવામાં આવે એનું આવી ગયું. જો અહીંયા બોર્ડ માર્યો છે આખો ડિટેલમાં. જો પોરબંદરથી ને કંઈક 45 કિલોમીટર જેવું થાય ને દ્વારકાથી કંઈક 65 જેવું થાય ને જો આ બધું અહીં કામગીરી હાલે. જો આ બધું અહીંયા વૃક્ષ વાવવાના એટલે જો બધું ખોદકામ કરી રહે ને જો અહીંથી તમને દેખાતું હોય કેટલું બધું દૂર દૂર સુધી છે. તો આ હે કોયલો ડુંગર, જો એ સામે બાજુ, અને એની એક્ઝેક્ટ પાછળ સાઈડમાં આવી ગયેલ છે આ હરસિદ્ધિ વન. હરણની બાજુમાં એની આખી ડિટેલ હશે. જો એટલે કે જો અહીં બોર્ડ આપી ગયેલ ત્યાં તમને આખું જે હોય એ બધી ડિટેલ મળી જાય. જો અહીં QR code છે અને અહીંયા હરણ છે. જો સેમ એવી વસ્તુ સામે પણ છે. જો અને ઓલી બાજુ પણ છે. જો દેખાતું હોય તો એક વાં એક અહીંયા વૃક્ષ જે પ્રાણી હોય ને બધી ડિટેલ અહીંયા આપી ગયેલ એવી બધી. જો વાં સામે પણ છે, આખા આ એરિયામાં એ જ છે. જો અહીંયા હે, ઓલી બાજુ હે, ઓલી બાજુ હે, બધી બાજુ હે. અહીંયા આવો ને તો લોકેશન જોરદાર છે, ફોટો ને વીડિયો માટે જોરદાર છે. અને જો અહીંયા એ પણ આપી ગયેલ છે મોટા હંસ કરીને અને આનું સ્કેનર છે. પછી જો અહીં બધું ડિટેલ આપી ગયેલ છે. આમ કે તમે અહીંયા આવો તો ડિટેલ બધી અહીં મળી જાય. એવા જો ઘણા બધા છે, જો સામે પણ છે, એ જો એક ત્યાં છે, પછી આ બાજુ છે, ઘણા બધા છે. આખી ડિટેલ તમને અહીં મળી જશે, સ્કેનર ને બધું તમને. તો મિત્રો જો એને અહીંયા આવો તો એને તમને સેલ્ફી પોઈન્ટ પણ જોવા મળશે. જો અહીં દુબઈમાં પણ આવું છે અને આપણા ઇન્ડિયામાં પણ આવું આવી. જો આવું સેમ એને દુબઈમાં પણ છે એક જગ્યાએ. અને જો અહીં લખી ગયેલા હરસિદ્ધિ વન. અને જો કંઈ આવું પાક વાળું હોય અહીં તમે ઊભીને ફોટોશૂટ કરી શકો. સેમ એવું લોકેશન માં પણ છે. જો તિતલી વાળું એ જો રહ્યું, સેમ આવું જ છે. અહીંયા તિતલી છે, ગાર્ડન છે. જો ગાર્ડન એટલે કે જો આ લોન વાળો એરિયો છે, અહીંયા બેહવાનું સિટિંગ એરિયા છે. જો એ મસ્ત છે ને સામે છે દિલનો એકો. તમે અહીં આવ્યા કે નહીં એક વાર? અને આવ્યા હોય ને તમે ફોટા પાડ્યા કે નહીં? જો અહીંયા ફોટા પાડે એટલે જોરદાર ફોટા આવે. જો દિલનો એકો છે, તમને સામે દેખાતું હોય તો. જે લોકો દૂર દૂરથી આવતા હોય ને, જે ટુરિઝમને આવતા હોય ને, જેમ કે અહીંયા પ્રવાસ માટે કે આવતા હોય તો અહીંયા આવીને જરૂર ફોટા પાડજો. જો કંઈ ઘટે ને એવો મસ્ત દિલ એકો છે. જો અહીંયા તમને સિટિંગ એરિયા છે ને એ બાજુ છે. જો વાં હે ને જે હિંચકા ને એવું બધું હોય ને લસરપટ્ટી ને પણ છે. જો ત્યાં ત્યારે હું કે પ્રવાસ ટુરિઝમ આવ્યા ને તો ત્યાં જો બધા ત્યાં હે જોઈ રહ્યા ને અહીંની બાજુમાં આવી ગયેલ આ દિલનો એકો. અહીંયા એના વન વિભાગ દ્વારા છકડો રિક્ષા પણ રાખી ગયેલ છે. જો આ રિક્ષો અહીંયા જોઈ તમે અહીંયા ફોટા પાડો હોય તો અહીંયા પાડી શકો. જો મસ્ત છે. જો અહીં લખી ગયેલ હરસિદ્ધિ વન.
તો એક હજી એક લોકેશન તમને બતાવું. લોકેશન તો અહીંયા જ છે, પણ છે ને જો અહીંયા તમે જો આ અને પહેલાંના જમાનામાં જે લોકોનું જીવન હતું ને એ ટાઈપના એને ઘર ને એવું કે બધું પહેરવેશ ને એવું બધું બનાવ્યા છે. જો અહીંયા સ્ટેચ્યુ છે, જો પહેલાંના જમાનામાં જેવા લોકો શું કે કપડાં પહેરતા, જો પાણી ભરવા જઈને એવું કંઈ ક્રિએટ કર્યું હોય ને. અહીંયા બાજુમાં છે કૂવો, એટલે કૂવો સાચો નથી પણ આવી રીતના શું કે બનાવી ગયેલા. અને અહીંયા જો આ કંઈક આવી રીતના ઘર બનાવ્યું છે ને અહીંયા પણ જે શું કે ગોવાળિયાનો જે લુક હોય એ ટાઈપનું ક્રિએટ કરવામાં આવી ગયેલું, જો સ્ટેચ્યુ કર્યા જો. ને આ બાજુમાં તમને એને ઘર દેખાતું હોય કંઈક નરિયાવાળું. ને જો આમાં શું કે જે પેઇન્ટિંગ છે ને જે વૃક્ષની પેઇન્ટિંગ કરી ગયેલ જો. ને નીચે જે પહેલાંના જમાનામાં જે કંઈક ચિત્રકલા ને આવતું એવી રીતના એને ડ્રો કરવામાં આવી ગયેલ જો. હા, જો આ હે ને બધું ઘર ને એવું બધું ચિત્ર કર્યું છે. જો નીચે હું કે પહેલાંના જમાનામાં જે ડ્રોઈંગ ને કરતા એવું બધું અહીંયા શું કે ક્રિએટ કરવામાં આવી ગયેલ છે. જો આ બાજુ પાણી ભરવા જાય મોહલ્લા ને એવું બધું છે જો ઘણું બધું. તો મિત્રો અહીંયા હે ને જો આ બધું હું કે બળદ ગાડામાં હે ને કે જાતા હોય એવું લોકો છે. અહીંયા પછી જે ચારો અને જે હું કે બધું ઘરે લઈને જતા હોય સંધ્યા ટાઈમે એવું છે. પછી જો અહીંયા આવું બધું કે પ્રાણી છે, આ પછી જે શું કહેવાય લઈને જાય ઘરેથી, આ ઘર છે. આ શું કે જે વેપારી લોકો છે. અને જો આ શું કે કેરીના આંબો કે એવું છે વૃક્ષ માથે ચડે એવું બધું જો ક્રિએટ કરી ગયેલા ચિત્ર કર્યું છે જો. ને આ નીચે કંઈક આવું કંઈક છે, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દો. આ બળદ ગાડું એમાં શું કે જાતા હોય એવું છે જો. અહીંયા જે શું કે ખેતરમાં હે ને કામ કરતા હોય એવું કંઈક ચિત્ર કર્યું છે. અહીંયા જો એક લેડી છે ને શું કે ઘરેથી શું કે જાતા હોય અને સાથે એનું બાળક છે એવી રીતના કંઈક કરી ગયેલ છે જો ચિત્ર દોર્યું. ઘણું બધું ચિત્ર છે જો અહીંયા આખા ઘરમાં આવી રીતના છે. આ બાજુ તમને દેખાતું હોય તો આ હે પાણીનું ટાંકો જો, આવી રીતના હે ને કંઈક કરી ગયેલ છે જો. આ આખું આમ રાઉન્ડમાં કરી ગયેલ છે. ને સેમ એવી વસ્તુ આ પાછળ તમે જો એવું છે, સેમ એવી વસ્તુ જો અહીંયા પણ છે. જો આ રહ્યું ઘર, આ અહીંયા પણ શું કે અહીંયા ગાયનું વાછડાનું એવી રીતના સ્ટેચ્યુ છે જો. જો અહીંયા હે ને ગાય છે અને એનું બછડું જે વાછડી કહેવામાં આવે છે એ કંઈક આ રીતનું છે. અને પબ્લિકે એને જો આ તોડી નાખીએ તે પાછું એને શું કે લગાવવામાં આવી ગયેલ છે. અને અહીંયા પણ એવું જ ઘર છે જો આ રહ્યું. અને એની બાજુમાં એક્ઝેક્ટ બાજુમાં હજી એક સેમ એવું જ ઘર છે અને સામે બળદગાડું છે જો. જો બળદગાડું છે અને એની બાજુમાં આ હજી એક ઘર છે. તો ચાલો ત્યાં બતાવો. અહીંયા જો હે ને એક લેડી છે ને ભેંસ દોતા હોય એવી રીતનું જે સ્ટ્રક્ચર કરી ગયેલ છે જો. આ બાજુ છે અને એનું બાછડું છે અને આ એક ભાઈ ઊભો જો દેખાતું હોય તો. ને આ લેડી છે અને જો એની બાજુમાં એને મટકું પણ છે જો નીચે તમને દેખાતું હોય તો એમાં એ જો સામે બાજુ. અને એની બાજુમાં આ ઘર છે જો, એ હે ને જે નરિયાવાળું ઘર આવે ને એ ટાઈપનું કરી છે. ને જો લેડીઝ છે ને કે ખાવાનું બનાવતા હોય એવી રીતનું છે. ને જો અહીં બે મટકા છે ને આખું ઘર જો આમાં ચિત્રકલા કરી ગયેલ છે જો. અહીંયા બે મોર દોરી ગયેલ છે જો. અહીં મારી પાસે તમને દેખાતું હોય તો આ હે ને મોર છે જો. ને અહીંયા લેડી છે ને અંદર જવાનું કે ગેટ તો બંધ છે જો, આમાં તાળું છે. ને આવી રીતનું ઘર છે જો. પણ મારી ઉપર છે ને નરિયા છે. એ ઓલું જે અત્યારના જમાનામાં જે હોય એવું નથી, જે પહેલાના જમાનામાં જે નરિયા હતા એ ટાઈપનું કરી ગયેલ જો. અને અહીંયા પાણીના પરબ છે જો.
આ બાજુ પણ છે અને આ છે જે ચકલી માટે હોય એનું પણ છે ને આ બાજુ જો અહીંયા પણ ચિત્રકામ કરી ગયેલ છે જો આ રહ્યું. અહીંયા હે ને જો મિત્રો આ હે ને ચિત્રકામ, આ હું ચિત્રકલા આ બાજુ પણ કરી ગયેલ છે જો આ રહ્યું છે. પહેલાંના જમાનામાં જે લોકો કરતા ને ઘરમાં એ રીતનું કરી ગયેલ છે જો આ રહ્યું. અહીંયા પણ છે અને આ બાજુ આખા ઘરની ફરતે કરી ગયેલ છે અને દીવા જે પિલોર આવે ને એમાં પણ છે જો આ રહ્યું, ઓલા પિલોરમાં પણ છે. અને આ જે મોહલ્લાવાળું છે એ પહેલાંના જમાનાના ઘરમાં જે હતું ને એ બહુ દોડતા, અત્યારે જો એ ચિત્ર કરી ગયેલ છે આ બાજુ પણ છે અને અહીંયા પણ છે જો. તો હે ને મિત્રો અહીંયા હે ને જો હું કે રાધા કૃષ્ણ જેવું કંઈક લાગે છે જો, હું નવરાત્ર ગરબા રમતા હોય ને એવું કરી ગયેલ છે જો આ રહ્યું. આ બે બાજુ મોરપી છે ને અહીંયા જો આ લેડી છે અને આ જેન્ટ્સ છે. હું કે નવા ગરબા રમતા હોય ને એવું કંઈક કરી ગયેલ ને હાથમાં જો દાંડિયા છે, આ બે હાથમાં છે ને ઓલા લીડી છે એના હાથમાં પણ છે દાંડિયા જો. હું કંઈક એને જૂના જે પહેરવે છે એ રીતના એને આખું કરી ગયેલ ને જો આ અહીંયા મોરપી છે, અહીંયા છે ને અહીંયા. તો અહીંયા છે ને જો બળદ ગાડું છે, જો બળદ ગાડાને જે સ્ટેચ્યુ આવે ને એ કરી ગયેલ છે જો. સ્ટેચ્યુ એટલે કે જો આવી રીતનું છે જો અહીંયા ગાડું છે અને બંને બાજુ બળદ છે જો મારી પાછળ દેખાતું હોય તો જો આ રહ્યું. અને આને જે આખું જે ઓલું આવે શું કે રિયલ નથી, જે સ્ટેચ્યુ આવે ને એ કરી ગયેલ ને જે બળદગાડું હોય એ સાચું છે જો, એ લાકડાનું પ્યોર લાકડાનું છે. અને આ જે આવે એ શું કે ઓલું સ્ટેચ્યુ આવે ને એ કરી ગયેલ છે. તો અહીંયા જો હે ને આ જે ડેમેજ કરી નાખ્યું પબ્લિક જે ટુરિઝમ આવતી હોય ને એના શું કે જે લોકો આવતા હોય ને એને જો આ તોડી નાખ્યું, તમને દેખાતું હોય ઝૂમ કરીને બતાવું જો. આ જે અહીંથી તૂટી ગયું હોય કે તોડી નાખ્યું હોય કંઈ ખબર નથી. પબ્લિક અહીંયા આવે ને કંઈક એવું હોય અછપરી તોડી નાખે જો આ રહ્યું પાછળ. સામે હે ને કોયલો ડુંગર છે, તમને દેખાતું હોય તો જો વાં હે ઉપર હરસિદ્ધિ માતાજીનું મંદિર અને એની બાજુમાં જ છે જો એક જેઠ, અને એની ઓલી બાજુ જે શું કે દરિયો આવે એ બાજુમાં દરિયો હોય ને અહીંયા હરસિદ્ધિ વન એટલે રાશિ વન. હવે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આ શું છે જો. ઘણું બધું લખી ગલે જો, 1 કરી 2 3, હું જો ઘણું બધું લખી ગલે. હવે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દો કે આ હે હું જો રાશિ વન લખી ગલે અહીંયા. તો મિત્રો જો આ ને આપણે અત્યારે બ્રિજ માથે ઊભા જો કે કંઈ પાણી વાળું સેટઅપ છે તમને દેખાતું હોય તો આ બાજુ પણ હે ને આ બાજુ પણ હે ને અહીંથી આખું હરસિદ્ધિ વન દેખાય જો, આખું હરસિદ્ધિ વન દેખાય. ને અહીંયા હે સનસેટ પોઈન્ટ. આગળ આપણે એ બાજુ જવાનું છે ને અહીંયા કંઈક જો આ ભૂલ ભલે કંઈક હે ને કંઈક પાર કરવાનું એવું કંઈક હે સેટઅપ કરી ગલે જો આ બાજુ અહીંથી આખું હરસિદ્ધિ વન તમને દેખાય. તો હાલો આપણે આગળ જઈએ અને આનું જોઈએ શું હોય હકીકત આ બાજુ. ને જો સામે પણ કઈ સેલ્ફી પોઈન્ટ એવું બધું હે લખી ગલ, અહીંયા આવું બધું હોય જો તમને દેખાતું હોય તો. દિલના એકાવાળું કંઈક હેને તળાવ જેવું કંઈક કહેવાય જેવું કંઈ બનાવ્યું આવી જો અહીં બનાવ્યું જો અહીંથી પાણી આવે ને આ બાજુ જાય એવું બધું સેટઅપ કર્યું હોય બનાવ્યું. બાકી જોરદાર કંઈ ઘટે ને એવું હરસિદ્ધિ વન બનાવ્યું હોય જો. આ બાજુ પણ એવું જ છે જો વૃક્ષ હોય ને અલગ બધા ભાઈ અલગ અલગ પ્રકારના જો અહીંયા આવું હોય ને અહીંથી આખું તમને બધું વ્યૂ દેખાય આ બાજુથી જો આખા એમાં હરસિદ્ધિ વન અહીંથી આખું દેખાય. અત્યારે હું કે એ કામ હાલે ને એટલે જો ઘણી બધી જગ્યાએ ને જો આવા હું કે જે કાર્પેટ કહેવાય એ રાખી ગયેલા જો વૃક્ષમાં રાખ્યા છે.
હજી એક મિત્રો બ્રિજ છે જો, અહીંથી કંઈક આવું બધું છે સેટઅપ કરી ગયેલ. જો અહીંયા આખું જે હરસિદ્ધિ વન છે એનું બધું છે ને આ બાજુ વૃક્ષ ને એવું બધું ઘણું. તો હે ને જો અહીં લખી ગયેલ વન વિભાગ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે હું કે બનાવવામાં આવી ગયેલા ને એનું લખી ગયેલ જો અહીંયા બોર્ડ જે એમ કહેવાય ટેક્સ લખી ગયેલા. ને આ બાજુ જો આવું બધું છે, વાં સામે છે સેલ્ફી પોઈન્ટ, ત્યાંથી આખો દરિયો દેખાય, તમને પણ દેખાડી. હાલો જઈએ. તો મિત્રો જો તમને દેખાડો એકવાર વ્યૂ જો, અમે પવન ચક્કી છે ને અહીંથી આખો દરિયો દેખાય જો, ત્યાં સુધી દરિયો જ છે જો. આને હે ને સેલ્ફી પોઈન્ટ છે, અહીંયા હે ને સનસેટ ટાઈમે જોરદાર લોકેશન હોય, સનસેટ થાય સામે સન હે ને કે ડૂબતો હોય એવું દેખાય છે. ને જો અહીંયા ફૂલ મસ્ત છે પવન આવે છે ને જો સામે પવન ચક્કી છે. તો હરસિદ્ધિ વન દેખાય ને આ રીતનું રસ્તો છે, અમે પણ સેલ્ફી પોઈન્ટ છે ફોટો માટે. અહીંયા હું કે લગ્ન પછી સિઝનમાં ને લોકો હે ને પ્રી વેડિંગ ને ફોટોશૂટ ને એવું કરતા હોય ને. અત્યારે જો અહીંયા હે ને જે બધું ફૂલ ને એવું હે ગુલાબના ને એવું કંઈક હે આવી ગયેલ, ત્યાં લખી ગયેલા જે જે એરિયો હોય ને બધું નામ ડિટેલ આપી ગયેલ છે. જો અહીંયા સ્ટોન વાળું લખી ગયેલ છે ત્યાં એવું બધું એરિયો હોય. આ બાજુ જો વૃક્ષો હે, તો અહીંથી આખું હરસિદ્ધિ વન દેખાય. બધી જગ્યાએ જો કચરા પેટી આપી ગયેલા અને જો અહીં ડિટેલ પણ આપી ગયા છે કે કચરો હોય ને ખોટી જગ્યાએ શું કે એરિયામાં એને કચરો ના કરો, જો બધું લખી ગયેલા. જો જાગૃત નુકસાની કે વૃક્ષને તોડવું નહીં એને ખોટું બધું કે તોડી નાખી ના દેવું, કચરો ના કરો, કારણ કે જો આ મસ્ત એરિયા છે, કચરો કરો તો કેવું લાગે. જો મસ્ત અહીંયા શું કે ઝાડવા જો અત્યારે બધે ગ્રોમાં છે, જો આ બધું જો અહીં ઝાડવાના આ બાજુ બધું ઢાંકીને રાખ્યું હોય કારણ કે ઓલી બાજુ પબ્લિક ના જાય. આ જો એમ કે નાના નાના ઝાડવા છે તો ખોટું નુકસાન ના પહોંચે. જો અહીંયા હે ને આપણે અત્યારે બારોબર આવ્યા ને ત્યારે જો અહીંથી તમને બધું નજારો દેખાતો હોય. અહીંયા આપણે આવ્યા ને અત્યારે જો અહીં લેડીઝ લોકો હોય ને આવું કંઈક અહીં બધા ટુરિઝમ લોકો છે. અને જો આ બધા લોકો હોય ને જો આવી એને કે નાના એવા એને ઘર બનાવે છે, ઘર કહી શકો, ચગલીયું કહી શકો, જે કહી શકો. જો તે જો આ લેડીઝ છે ને એ પણ જો આગળ બનાવશે. એ હવે એનો મહિમા શું હોય તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે. કહેવા માટે હું કે એ હું કે ચગલિયું કરે, પાણામાં પાણી નાખીને હું ઘર બનાવે. અને જો આ બાજુ તમને આખો નેશનલ હાઈવે દેખાય. તો મિત્રો જો સામે તમને દેખાતું ને એ સમુદ્ર છે. જો અત્યારે એને જે દરિયામાં જો બોટું લઈને એને દરિયો ખેડવા જતા હોય, જો એક બોટ અહીંયા છે, એક બોટ વાં રહી ને એક બોટ અહીંથી દેખાતી ને આગળ વહી ગઈ. આખા એને જે હું કે દરિયો ખેડવા જતા હોય લોકો જો અત્યારે અહીંથી હું કે પસાર થતા હોય. અને આ બાજુ છે ને હરસિદ્ધિ માતાનું મંદિર અને ઓલી બાજુ તો અમે ઝૂમ કરીને બતાવું, ઓલી જગ્યાએ સિકોતેર માતાજી મંદિર છે. જો ઓલી બાજુ તમને દેખાશે નહીં, આપણે એને ત્યાં જઈને પણ વિડીયો બનાવવાના છે. અત્યારે આપણે અહીંયા એવા એનો નેક્સ્ટ પાર્ટ આવીએ ને અત્યારે આપણે અહીં કોઈલા ડુંગર ઉપર હરસિદ્ધિ માતાજી મંદિરની બાજુમાં છે. અહીંયા જો ટુરિઝમ લોકો પણ એને બહુ આવે જો અત્યારે અહીંયા શું કે લોકો વાં જાય છે જે ચગલિયું કરે ત્યાં. તો હાલો આપણે નીચે જઈને તમને હવે આગળનું બતાવીએ. અહીંથી જો તમને આખો નજારો દેખાતો હોય. આ ભાઈ એને જો ધજા લઈને આવે છે.
આમ તમારે ડુંગરમાંથી આમ ઉપર ઉપર ચડીને આવવું પડે. જો આ રસ્તો અહીંથી ત્યાં જવું પડે ને જો સામે બધે પાર્કિંગ કરે છે. જો હવે અહીંથી આપણે હાલીને જ જવું પડે. જો જરીક આમ ઢલાણવાળો રસ્તો છે, જો આ રીતનો છે કંઈક. અહીંથી આખો તમને બધો એને વ્યૂ દેખાશે. તમે પણ સોમનાથ દ્વારકા હાઈવે નીકળો તો અહીંયા જરૂર વિઝિટ કરજો. સોમનાથ આપણે પોરબંદર ને દ્વારકાની વચ્ચે આવે છે. આપણે પોરબંદરથી 45 કિલોમીટર જેવું થાય ને દ્વારકાથી 65 કિલોમીટર જેવું થાય. અને જો આ બાજુ તમને સમુદ્ર દેખાતો હોય ને ઓલી બાજુ છે હરસિદ્ધિ વન, અને એની બાજુમાં આવી ગયું, એની ઉપર આવી ગયું છે હરસિદ્ધિ માતાજીનું મંદિર, અને એની બાજુમાં આખું તમને હરસિદ્ધિ વન દેખાશે જો અહીંથી. અને આ છે આખો દરિયો જો અહીંથી.